ટાઈ Vadodara એ TiECON બે હજાર ચોવીસનું અનાવરણ થયું. આ વર્ષે 'innovate for the globe' theme પર યોજાયેલ હતું. ટાઈ Vadodara ને TiECON બે હજાર ચોવીસની જાહેરાત કરતા આનંદ થાય છે, જે નવીનતા, સહયોગ અને ઉદ્યોગ સાહસિક શ્રેષ્ઠતા માટે કેન્દ્રીય હબ બનવા માટે તૈયાર એક ફ્લેગશિપ ઇવેન્ટ છે. આ વર્ષની આવૃત્તિ બસોથી વધુ સ્ટાર્ટઅપ્સ, સોથી વધુ રોકાણકારો, પચાસથી વધુ ઉદ્યોગો અને સિત્તેરથી વધુ ભાગીદારો સહિત એક હજારથી વધુ પ્રતિષ્ઠિત ઉપસ્થિત એકસાથે રહ્યા હતા. સ્ટાર્ટઅપ્સ ઇકોસિસ્ટમમાં સૌથી વધુ પ્રભાવશાળી ઇવેન્ટ્સમાંથી એક તરીકે ઓળખાય છે. ટાઈ Vadodara ને તાજેતરમાં જાપાનના ક્યોટોમાં ગ્લોબલ રિટ્રીટ ખાતે તેની કેટેગરીમાં શ્રેષ્ઠ ચેપ્ટર એવોર્ડ મળ્યો તે બદલ ગર્વ છે. આ માન્યતા સમગ્ર દેશમાં ઉદ્યોગ સાહસિકતા અને નવીનતાને પ્રોત્સાહન આપવા માટેની અમારી પ્રતિબદ્ધતાને રેખાંકિત કરે છે. TiECON બે હજાર ચોવીસ સ્ટાર્ટઅપ્સના વિકાસને ટેકો આપવા માટે ટાઈ Vadodara ના સમર્પણને વિશ્વભરના ઉદ્યોગ અગ્રણીઓ, રોકાણકારો અને વિચારશીલ નેતાઓ સાથે જોડીને રજૂ કરે છે. આ ઇવેન્ટ ઉદ્યોગ સાહસિકોને વૃદ્ધિ, ભંડોળ અને વ્યૂહાત્મક ભાગીદારીની તકો શોધવા માટે એક અજોડ પ્લેટફોર્મ પૂરું પાડે છે. આ ઇવેન્ટ ત્રીસથી વધુ પ્રતિષ્ઠિત વક્તાઓના વ્યક્તનું વક્તવ્યનું આયોજન કરશે, જેમાં વૈશ્વિક સ્તરે પ્રખ્યાત ઉદ્યોગ સાહસિકો, યુનિકોર્નના સ્થાપકો, નવીન વિચારકો અને અગ્રણી રોકાણકારોનો સમાવેશ થાય છે. પ્રતિભાગીઓને ચાલીસથી વધુ ફંડ હાઉસ સાથે પ્રત્યક્ષ જોડાણની તકો હશે, જે અગ્રણી રોકાણ કંપનીઓ અને સાહસ મૂડીવાદીઓ સાથે મૂલ્યવાન જોડાણોની સુવિધા આપશે. વધુમાં, સોથી વધુ રોકાણકારોની બેઠકો સ્ટાર્ટઅપ્સને તેમના સાહસોને મુખ્ય રોકાણકારો અને ભંડોળ સંસ્થાઓ સમક્ષ રજૂ કરવા માટે એક અસાધારણ પ્લેટફોર્મ પ્રદાન કરશે.
આજનો આપણો આ TiECON જે આપણો બીજો પ્રયત્ન છે, TiECON વન આપણું લાસ્ટ યર થયું, જેની અંદર હજારથી ઉપર ડેલિગેટ્સ અને આપણે સ્ટાર્ટઅપ અને એ બધા આવ્યા હતા અને દેશ વિદેશના સ્પીકર્સ આવેલા. અને મને જણાવતા આનંદ થાય છે કે ટાઈ Vadodara નવું ચેપ્ટર આખા દુનિયામાં હોવા છતાં બેસ્ટ કેટેગરી ઓફ સી કેટેગરીનો આપણને એવોર્ડ પણ મળ્યો જાપાનની અંદર. બીજી વાત કે આજનું TiECON ટુમાં આજે પણ ગઈકાલે પીચ રાખેલી દરેક સ્ટાર્ટઅપની ને એની, અને તમને મને જણાવતા આનંદ થશે કે આ દેશના કોઈ પણ જગ્યાએ પીચમાં એટી સિક્સ પ્રેઝન્ટ કર્યા અને ચારસો ફંડ હાઉસ, ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ, ઇન્વેસ્ટર્સ એ લોકોએ એ પીચની અંદર ભાગ લીધો અને થર્ટી ટુ જે પ્રોજેક્ટ છે એની સાથે વન ટુ વન બધાએ મિટિંગ કરી. તો it's a result oriented event, it is a committed to the support કે જે લોકો નવા એન્ટરપ્રિનર્સ છે, જે લોકો સ્કેલઅપ બિઝનેસ કરવા માગે છે, જે લોકો કાંઈ ને કાંઈ નવી ટેકનિક અને તકનિકને શોધી રહ્યા છે. બીજી વાત એ છે કે આજે ટાઈ વિમેન્સ જે ગ્લોબલમાં જશે એ ટાઈ વિમેન્સના પણ સિક્સટી એઇટ વિમેન્સના ગઈકાલે અમે આખા પ્રેઝન્ટેશન થયા, જ્યુરીઝ હતી અને આજે એના પણ એવોર્ડ થશે. સાથોસાથ બસો ને two ninety three total startup આજે અહીંયા છે અને એની અંદરથી મેચેથોન એટલે કે ઇન્ડસ્ટ્રીઝને એની સાથેનું પીચેથોન કે જે ગઈકાલે એટી સિક્સ લોકોએ કર્યા, ચાલીસ લોકો જે એક્ઝિબિશનમાં પાર્ટ લઈ રહ્યા છે પોતાની પ્રોડક્ટ કે જે ઓલરેડી માર્કેટેબલ પ્રોડક્ટ છે, અને બાકીના જે લોકો છે જે લોકોએ આજે એવોર્ડમાં પાર્ટ લીધો છે, જે આજે સાંજે એવોર્ડ પણ એના ડિક્લેર કરવામાં આવશે. તો આ રીતે આખો આજના દિવસમાં શ્રીકાંતજી, આપ જાણો છો કે નેટફ્લિક્સમાં શ્રીકાંત મૂવી છે, એના પોતે સ્ટાર જેને બંને આંખો નથી અને એની જે સક્સેસ સ્ટોરી છે માણસને રૂવાટા ઊભા કરી દે, એ પોતે અહીં આવી રહ્યા છે અને એ કઈ રીતે જિંદગીમાં કોઈ પણ પરિસ્થિતિમાં હતાશ થયા વગર આગળ વધવું એની એક ટિપ્સ એવી આપશે કે જેને આપણે બધા બહુ સાથોસાથ પ્રસિદ્ધિ જે ટી પ્લાન્ટેશનનું કરે છે, જેને નરેન્દ્ર મોદી સાહેબે પ્રેસિડેન્શિયલ એવોર્ડ આપ્યો છે અને એને પોતાના બ્લોગમાં અને એને પોતાની સાથે એમને ચાય પે ચર્ચામાં પણ એમને રાખ્યું છે, એને રાખી છે. એ ટ્રી પ્લાન્ટેશનમાં આ વખતે અમે ટાઈ Vadodara એ નક્કી કર્યું કે અમે કીટ કે કશું જ નહીં આપીએ, પણ અમે દરેકના નામનું જે લોકો ડેલિગેટ થયા છે એના નામનું અમે એક ઝાડ રોપીશું અને ઝાડનો રિપોર્ટ ઉત્તરોત્તર જ્યાં સુધી ઉછેરાશે ત્યાં સુધી અમે લેશે ને એનો અમે ચાર્જ પણ પે કરી રહ્યા છીએ. તો આ રીતે એક સોશિયલ કોઝ, એક સામાજિક જવાબદારી અને આ બધાને ધ્યાનમાં રાખીને આ ટાઈ થઈ રહ્યું છે. Vadodara, Gujarat બધા માટે ખૂબ જ લાભદાયક છે અને આવનાર દિવસોમાં પણ અહીંની જે ઇકોસિસ્ટમ છે, બધી જ કોલેજો, યુનિવર્સિટીઓ, એના મેક્સિમમ લોકો આનો ફાયદો લે એ જ અમારી નેમ છે.